આવેલ જણાવ્યું કે કાનમાં કાનુ કરવાથી જે રેગ્યુલર તમામ ડોક્ટર હોય તેમને બતાવવું જોઈએ થવાથી એક માણસ હતા એ કાનમાં પહોંચ્યું હતું એ ખોચવાથી મને કાનમાં દુખાવો પડ્યો હતો અને આખો કાન ખરાબ થયો પણ એસજી હોસ્પિટલમાં દાખલ થવાથી એ સાર એ લોકો સારવાર આપવાથી મને સારું થઈ ગયું છે હા સારું છે એક વસ્તુ બેસિકલી આમ જનતાને ધ્યાન મુજબ લાવવાની જરૂર છે ગયા બે ચાર મહિનાઓથી અમારી પાસે એવા બહુ બધા દર્દીઓ આવી રહ્યા છે જેમાંથી એક તો બહુ જ નાનો બાળક હતો આઠ નવ વર્ષનો કોઈ ગેરમાન્યતાઓના કારણે કે કોઈ બી માન્યતાઓના કારણે ઘણા બધા દર્દીઓને જ્યારે હાઇડ્રોસીલ અને હર્નિયા એટલે આ બે તકલીફો એવી છે જેને સારંગઘાટને વધરાવડ કહેવાય છે ગુજરાતી ભાષામાં એમના ટ્રીટમેન્ટના નિદાન રૂપે એ દર્દીઓ એકચ્યુઅલી ડૉક્ટર્સ એટલે જનરલ સર્જન પાસે જવાના અદત એને એટલે એ લોકો ત્યાં ના જઈ શકે અને કોઈ નજીકના કંઈ ઝોલાચાપ ડૉક્ટર કે એમની પાસે જઈને કાન વિંદ આવે છે એટલે ઇયર પિયરસિંગ કરાવે છે અમારી પાસે બે ચાર મહિનામાં એવા એટલીસ્ટ પાંચથી છ દર્દીઓ આવી ચૂક્યા છે કે આ અનસ્ટરાયલ રીતે કાન વિંધવાના કારણે એ લોકોને કાનમાં મોટું ઇન્ફેક્શન થયું છે અને આ ઇન્ફેક્શનના કારણે કાનની જે બનાવટ હોય કાનની જે સંરચના હોય નોર્મલી કાન એક કાર્ટલેજ બહારનું કાન જે હોય જેને એક્સટર્નલ ઇયર કહેવામાં આવે છે એ કાર્ટિલેજથી બનેલું હોય એ ચામડી અને હાડકીના વચ્ચેનું એક પાર્ટ હોય એટલે એ હાડકી જેવું હાર્ડ બી ના હોય અને ચામડી જેવું સોફ્ટ બી ના હોય પણ એમાં ક્યારે બી આ ટાઈપનું ઇન્ફેક્શન જેને પેરી કહેવાય છે એ જો લાગે તો પછી કાનની આખી બનાવટ જે બહારથી કાન આપણને દેખાવે છે એ ખરાબ થઈ જાય અને પછી બંને કાન જો અલગ અલગ દેખાય તો કોસ્મેટિકલી એ બહુ જ ખરાબ લાગે તો આ એક અમારા હિસાબથી ગેરમાન્યતાઓ છે બાકી જે જનરલ સર્જન ડૉક્ટર છે જે હાઇડ્રોસીલ ને હર્નિયા જેને સારંગાટને બધું કહેવાય છે એનું ટ્રીટમેન્ટ વધારે સારી રીતે કરી શકે તો એમનું ઓપિનિયન લયા વગર કોઈ બી પેશન્ટને આ માન્યતા હતી કે કાન આપણે કાંડો કરાવી દઈશું ઇયર પિયરસિંગ કરાવી દઈશું એનાથી એ તકલીફ રિઝોલ્વ થઈ જશે એ મારા હિસાબથી અને અમારા હિસાબથી મેડિકલી પ્રૂવન નથી અને ઘણીવાર એનાથી જે કોમ્પ્લિકેશન થતા હોય એ બહુ જ વધારે પડતા પ્રોબ્લેમેટિક બાળકો માટે અને એડલ્ટ પેશન્ટ માટે થઈ શકે છે તો આ જ આમ જનતાને શું ના કરવું જોઈએ શું કાળજી રાખવી જોઈએ તો એ જ રાખવી જોઈએ કે તમને આવી કોઈ બી તકલીફ હોય તો તમારા નજીકમાં જે બી સ્પેશિયલાઇઝ ડોક્ટર હોય કે ઇવન તમારા રેગ્યુલર જે ડૉક્ટર હોય જનરલ ડૉક્ટર હોય એમને બતાવવું જોઈએ અને કોઈ બુઆ પાસે જઈને કે કોઈ એવું જોડાછાપ ડૉક્ટર પાસે જઈને એવું કાંડમાં કાણું કરાવવા કરાવી દેવાથી આપણને આ સારંગાટને કે હનિયર રિઝોલ્વ થઈ જશે એવું માનવું ના જોઈએ